Bye Dhanashree.
દાદાને બાય કરી દે, બાય કહી દે.
Good morning. આજે ડે થ્રી છે અને આપણે સવાર સવારમાં રેડી થઈ ગયા છીએ. મેં ઇન્ડિયન લુક પહેર્યો છે, હું તમને આઉટફિટ ચેક કરાવી દઈશ હમણાં. એન્ડ હવે અમે અહીંયાથી નીકળીએ છીએ મારા માસીના ઘરે મારા cutie pie ને મળવા, જેને તમે મે બી મિની વ્લોગ્સમાં જોઈ હશે. ધનશ્રી મારા બ્રધરની ડોટર છે, કઝિન બ્રધરની, બહુ જ ક્યુટ છે. તો એને મળવા માટે છે ને એટલું બધું એક્સાઇટમેન્ટ છે ને કે હું ફટાફટ રેડી થઈ ગઈ છું. હવે ત્યાં જશું એન્ડ let's go. ચલતે હિન્દી કેમ આવી ગયું? ચલો જઈએ હવે માસીના ઘરે એન્ડ તમને પણ હું મારા cutie pie ને મળાવું છું. Let's go. બા, કેવી લાગુ છું?
ગોવિંદા જેવી.
બા, કેવી લાગુ છું?
મસ્ત લાગે છે.
તો
જો આમ લે.
જો આ રહ્યા અમારા મિસ વર્લ્ડ, નહીં નહીં નહીં, આ મિસ યુનિવર્સ, આ મિસ વર્લ્ડ અને મારી મને નથી ખબર. હાય બાબુ, હાય હાય ધન, ગુડ મોર્નિંગ મારો બચ્ચું, મારું ભજ્યું, ગુડ મોર્નિંગ.
જો બોલાવે, ફી આવ્યો, જો ફી આવ્યો, જો.
બોલાવ ધનશ્રી, દાદાને
હાલ દાદાને બોલાવે.
જો હમણાં હું લઉં ને એટલે જોજો કેસે આપો.
બોલાવ. દાદા, દાદા ક્યાં ગયા? ધનો દાદા આઈ રહ્યા, જો જો દાદા.
આપો.
દાદાને પણ કેમેરો નાનો કરી નાખ્યો. ધનો ઊભા રહ્યો, ખોલ દો મમ્મી. દાદા આપે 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 આપે.
હમણાં તો જો, હમણાં જો.
આવ્યો આવ્યો, દાદા આવ્યો, દાદા આવ્યો, જો.
દાદા બોલાવ, દાદાને બોલાવ. દાદા
હાલો, જો દાદા આવ્યો.
એ કેવી ખુશ થાય છે.
એ આપણે દાદા આવે ત્યારે શું કરી? જામ કર, દાદા આવ્યા, દાદા આવ્યા કર તો કેમ કરે? દાદા આઈ, દાદા આઈ કર દે, દાદા આઈ. જો જોવે દાદા, જોવે, કર દે તો દાદા આઈ.
ઈ ખોટું.
એને તો પછી આગા નો જવા જોઈએ દાદા.
દાદા
દાદાને પૂછડું છે.
દાદા દાદા, આ ઈ ખોટું કા?
નહીં નહીં, ચોલી ચોલી.
જો દાદા બોલાવે, દાદા બોલાવે. દાદાને કહી દે દાદી આવું કર્યું, કહી દે. દાદી હેરાન કરી, કહી દે.
દાદા.
અત્યારે તો મારા માસીના ઘરે પછી.
જો.
જય દાદા.
અરે હું કરું?
ધનો.
કેવી ગારી થઈ જો આઈ રહ્યા દાદા.
જય. આમ જો દાદાને કહી દે.
તો સાંજે રમશું.
કોકનો ફોન આવ્યો. હલો.
કરતો હરી એમને નીચે હરી કરતો.
રાતે.
ધનશ્રી, ઈનો ખાવાનું હોય, મમ નથી.
તું ચીની નથી કઈ.
તું મેડ ઇન ઇન્ડિયા પાર્સલ છો બેટા.
હા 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 વાંધો નહીં.
આપ આપ કરી દે તો આપ.
છે.
કેમ કર્યું? આપ.
મેં કીધું કે ચાઇના નથી આપું કરે છે ગલું દઈ તો.
ધનશ્રી, ધનશ્રી, તું અમને રમાડસ કે અમે તમને રમાડી? હે બેન, હે બેન, કયો તો આમ જરાક ફરો તો આ બાજુ.
એ આપું કેવું?
આપ મામા કોનું છે ઈ મામા?
ઓય.
દાદી.
હવે નો જાય.
હાલો, આ નીચે કરો. આમ જો બોલાવે દાદા, બોલાવે.
બાય કહી દો. હાલો હાલો, લિફ્ટ આવી.
હાલો
હાલો હાલો હાલો, બાય બાય કેતા.
આમ જો, આમ જો, આમ જો તો બાપુ,
દાદા,
જો દાદા બોલાવે.
જો આમ જો,
દાદાને બાય કરી દે.
જલ્દી જલ્દી.
દાદાને બાય કરી દે. હાલો જાય.
દાદા ઈ દાદા ઈ.
હાલો બાય બાય.
બાય ધનો. દાદા બાય બાય.
હાલો ટાટા કરી દે દાદાને. આમ જો દાદાને બાય કરી દે. હાલો હું જાઉં છું, બાય.
હા, અહીંયા અંદર જાઓ તો બાય કહેશે તો.
હાલો બાય કરી. હાલો દાદાને બાય કરી. હાલો
ચાર કેટલા? ચાર જણા તો વાંધો નહીં.
બાય
બાય બાય
મમ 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 મમ.
બાય ધનશ્રી.
દાદાને બાય કરી દે. બાય કહી દે દાદા. બાય કેમ કરાય?
બાય
Bye bye.
By કેતા. બાય
तो गाइस, आज हमारी व्लॉग की यहीं पे एंडिंग होती है।
bye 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 bye.
લાવ લેતા જા.
हमारे पास दिमाग की कमी है।
आर्टिफिशियल इंटेलिजेंस को दिमाग की ज़रूरत नहीं होती।
हाँ भाई, तो हमने खबर है क्या मुझे।
एलेक्सा, तुम पागल हो।
स्टीवन हॉकिंग ने कहा है, थोड़ा बहुत पागलपन महानता के लिए ज़रूरी है।
एलेक्सा, तुमसे गूगल असिस्टेंट बेहतर है।
कहाँ पड़े हैं चक्कर में, कोई नहीं है टक्कर में।
अरे अरे अरे, <laughs> Alexa O P. Alexa, I love you.
No, tell this to your wife.
अरे बहन मेरी वाइफ नहीं, हस्बैंड होगा ना।
Alexa,
Alexa क्यों?
Alexa, okay Google.
Sorry, wrong number.
Wrong number.
Alexa, hi Siri. એમાં એમ જ કહે છે.
Sorry, wrong number.
Ali, સેવેજ થવું હોય તો કંઈક નવો જવાબ ગોત. આ હું તો.
ઓલું ધીમે બોલે એ સાંભળ્યું તો?
તો હવે આપણે લોકો ઘરે જઈએ છીએ. હું બસમાં છું એન્ડ મેં મામાના શોપ પરથી ટ્રાયપોડ અને રિંગ લાઇટ લીધી છે. આપણે ઘરે જઈને અનબોક્સ કરશું. અત્યારે તો ભૂખ લાગી છે, તો let's eat something, let's go. તો અત્યારે અમે બસમાં બેઠા છીએ અને ઈચ્છા થઈ ગઈ હતી આઈસ્ક્રીમ ખાવાની, તો આઈસ્ક્રીમ આવ્યો છે. એમાં ચીઝ કપ કેક આવી છે, તો let's try, જોઈએ કેવી છે. First time cheese cake try કરું છું અને એમાં પણ કપમાં. So let's try. Smell બહુ જ મસ્ત આવે છે. ભાઈ, કેટલી સોફ્ટ છે! ઉફ, ઓ યાર, let's try this. બસ હવે વેઇટ નથી થતો.
Oof, ये softy yes.
હમ જે આનંદ છે આ ચીઝ કેક ખાવામાં ને એ ક્યાંય નથી. બેરી ફ્લેવરની છે, સુપર, બેસ્ટ બેસ્ટ. તમને આ ફ્લેવર ક્યાંય મળે ને, જરૂરથી ટ્રાય કરજો, બહુ જ મસ્ત છે. જો અમે સુરત આવી ગયા અને આ ચોકલેટ લાડુ અમારા સ્નાઇપી મોન્સ્ટરે સ્પેશિયલી અમારી માટે બનાવીને રાખ્યા છે એઝ અ સરપ્રાઈઝ. મારા કાકાનો છોકરો એ અમારી ભેગો જ આવ્યો છે. આઈરિસ લુ, હાય.
હાય.
<laughs> ચાલો, ચોકલેટ બોલ્સની પાર્ટી કરવા let's go. Uy, this is very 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 delicious જોઈને લાગે છે. હવે ખાઈ. હમ હમ.
મસ્ત ને એમ કઈ હોય.